બનાસકાંઠા કે જ્યાં દૂધ મંડળીમાંથી દૂધની ચોરીનો પર્દાફાશ થયો. ઘટના બની પાલનપુરના ખેમરાજીયા ગામે, જ્યાં દૂધ મંડળીમાંથી દૂધ ચોરી કરવાના 3 શખ્સો સામે આરોપ લાગ્યા. ફરિયાદ મુજબ આરોપીઓ ડેરીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ કરીને દૂધ સગે વગે કરતા દૂધમાં ઘટાડો આવતા બનાસ ડેરીના સુપરવાઇઝર્સે તપાસ કરી, જે દરમિયાન આ શખ્સોની કરતૂતોનો ભાંડો ફૂટ્યો. ટેન્કર ચાલક ભાવેશ રબારી, સમરથ રબારી, સાજા ખરાડી સામે ફરિયાદ નોંધાઈ છે. ત્રણેયની સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા કે જ્યાં દૂધ મંડળીમાંથી દૂધની ચોરીનો પર્દાફાશ થયો. ઘટના બની પાલનપુરના ખેમરાજીયા ગામે, જ્યાં દૂધ મંડળીમાંથી દૂધ ચોરી કરવાના 3 શખ્સો સામે આરોપ લાગ્યા. ફરિયાદ મુજબ આરોપીઓ ડેરીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા બંધ કરીને દૂધ સગે વગે કરતા દૂધમાં ઘટાડો આવતા બનાસ ડેરીના સુપરવાઇઝર્સે તપાસ કરી, જે દરમિયાન આ શખ્સોની કરતૂતોનો ભાંડો ફૂટ્યો. ટેન્કર ચાલક ભાવેશ રબારી, સમરથ રબારી, સાજા ખરાડી સામે ફરિયાદ નોંધાઈ છે. ત્રણેયની સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.